શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સંકટ હર ચોથની કથા, મહિમા અને વિધિ સાંભળીશું. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે લેવામાં આવે છે. આ વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરી અને તેમની પૂજા કરી પ્રાર્થના કરવી. રાતે ભજન, કીર્તન, પ્રાર્થના કરવી કે હે ગણપતિ દાદા, અમારા સઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો, અમારું કલ્યાણ કરજો. શાસ્ત્રો અનુસાર દેવ ગિરજાએ સાક્ષાત પરબ્રહ્મ પરમેશ્વરને પુત્ર પ્રાપ્તિ માટે કામના કરી હતી અને 12 વર્ષો સુધી કઠોર તપસ્યા, વ્રત તથા સાધનાની સાથે ઓમ ગણ ગણપતયે નમઃ મહામંત્રના સતત જાપના ફળ સ્વરૂપે ચોથના દિવસે મધ્યાહને સ્વર્ણ કાંતિયુક્ત ગણેશજીનો પ્રાદુર્ભાવ થયો હતો. આ કારણે બ્રહ્માએ પણ ચોથને અતિ શ્રેષ્ઠ વ્રત બતાવ્યું છે. જુદા જુદા પુરાણોમાં કહેવામાં આવેલી કથાઓના આધારે વરદ મૂર્તિ ભગવાન શ્રી ગણેશની આરાધનાથી જ જગતના સર્જક બ્રહ્માજીના શરીરથી ચતુર્ભુજ તથા ચતુર્પાદ યુક્ત સુંદર અને તેજસ્વી ચતુર્થીનો જન્મ થયો, જેનો ડાબો ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુક્લ હોવાથી બંને પક્ષોની રચના થઈ. ચતુર્થી માતાના શરીરના વિભિન્ન ભાગોથી એકમથી પૂર્ણિમા અને અમાસ વગેરે તિથિઓની ઉત્પત્તિ થઈ. તેથી જ ચતુર્થીને તિથિઓની માતા કહેવામાં આવે છે. ચતુર્થી સહિત સમસ્ત તિથિઓને ભગવાન ગણપતિની આરાધના કરી. આ કારણે ચતુર્થીને વરદ મૂર્તિને ઘરમાં સ્થાપિત કરી વરદાને મધ્યાહને તથા સંકટ ચોથની રાત્રે ગણપતિની ઉપાસના કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિની સાથે વરદ મૂર્તિની ભક્તિ પ્રાપ્તિનું વરદાન આપ્યું. વ્રત કરનારાઓ માટે વરદ ચોથના મધ્યાહન પહેલાં તથા સંકટ ચોથના સાંજના સમયે સ્નાન વગેરે પૂરું કર્યા પછી પવિત્ર થઈને શ્રી ગણેશજીની પૂજા કરવી. પછી વૈદિક અને પૌરાણિક મંત્રોથી પૂજા કરવી જોઈએ. એમાં પુષ્પ, ચોખાથી આહ્વાન તથા આસન, જળથી પગ ધોવા, જળથી અર્ઘ્ય, આચમન, શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળ તથા પુનઃ શુદ્ધ જળ તથા ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. યજ્ઞોપવીત તથા વસ્ત્ર, ચંદનથી તિલક, ચોખા, પુષ્પ તથા પુષ્પમાળા, દુર્વા, સિંદૂર, અબીલ, ગુલાલ, હળદર, કંકુ, સુગંધિત દ્રવ્ય, ધૂપ, દીપ તથા મોદકનો નૈવેદ્ય, આચમન, ઋતુફળ, પાન તથા દક્ષિણા અર્પણ કરીને ભગવાન ગણેશની આરતી તથા પુષ્પાંજલિ, પ્રદક્ષિણા તથા પ્રાર્થનાના વિધાનની પૂજા કરવી જોઈએ.
ચોથના રોજ ચંદ્રોદય થાય ત્યારે ભગવાન ચંદ્રને પણ જળ, અર્ઘ્ય તથા ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી પૂજા કરી ચંદ્ર દર્શન કરવા જોઈએ. ઓમ ગણ ગણપતયે નમઃ ના મંત્રનો જાપ કરવો જોઈએ. આ ચોથના રોજ નિરાહાર વ્રત રાખીને બીજા દિવસે અથવા ચંદ્રોદય પછી પારણા કરવા. ચોથનું વ્રત તથા ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાથી ભક્તિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘાયુ પ્રાપ્તિ સાથે બંધનો અને સંકટોમાંથી પણ મુક્તિ મળે છે. હવે સાંભળીશું કથા. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયા. તેની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાની ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બંને જણ ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા અને દાન પુણ્ય કરતા હતા. તેઓ ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરતા. તેમને કોઈ વાતનું દુઃખ ન હતું. છતાં ધર્મીને ઘેર ધાડ એ કહેવત અનુસાર એમના પર એકવાર સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા સાથે ચંદ્રસેનને ખૂબ જ સારો સંબંધ હતો. છતાં પણ પોતાનો રાજ્ય વિસ્તાર વધારવાની લાલચે તે ચંદ્રસેનના રાજ્ય પર ચઢી આવ્યો અને જોતજોતામાં તેનું રાજ્ય તેને પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાની ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલના છુપા ભોંયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા. જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલમાં વસનારા રાજા રાનીને પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડે. આ બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાય તો ઘડીકમાં રંક. રાજા રાની ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમણે આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિ ત્યજ્યા ન હતા. તેઓ જંગલમાં ઝૂંપડી બાંધીને સુખેથી રહેવા લાગ્યા. એકવાર તેમના આંગણે માર્કંડેય મુનિ પધાર્યા. રાજા રાનીએ ભાવભીનો આવકાર આપ્યો અને તેમને વંદન કરી ફળાહાર કરાવ્યો. ત્યાર પછી પોતાની ઓળખાણ આપી પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે પૂછ્યું. તેના ઉત્તરમાં મુનિએ કહ્યું, રાજન, તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરો તો જરૂર તમને ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે મુનિને કહ્યું, મુનિરાજ, અમે ભક્તિભાવપૂર્વક એ વ્રત કરીશું, પણ અમને કૃપા કરીને એની વિધિ જણાવો. મુનિએ કહ્યું, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આ વ્રત લેવું. પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિની મૂર્તિની સ્થાપના કરી લાલ કરેણના ફૂલો વડે તેમની પૂજા કરવી. ત્યારબાદ ધૂપ દીપ કરી નૈવેદ્યમાં લાડુ ધરાવવા અને જો બની શકે તો ગોળ ધરાવવો. રાત્રે ચંદ્રના દર્શન કરી ગણપતિજીની સ્તુતિ પ્રાર્થના કરી સૂઈ જવું. આ રીતે દર મહિને વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે તો કદાપી કોઈ પ્રકારનું સંકટ કે દુઃખ આવતું નથી. જો આવે તો કાયમ માટે તે દૂર થાય છે.
ચંદ્રસેન રાજા અને ચંદ્રાવલી રાનીએ દર મહિનાની વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે અને પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાનીએ ખૂબ ધામધૂમથી એ વ્રતને ઉજવ્યું અને ઘણા વર્ષો સુધી સુખેથી ખાધું પીધું ને રાજ કર્યું. હે ગણપતિ દાદા, જેવા તમે રાજા ચંદ્રસેન અને રાની ચંદ્રાવલીને ફર્યા, તેવા આ વ્રત કરનારને, કથા વાંચનાર અને સાંભળનારને સૌ કોઈને ફરજો અને તેમના સઘળા સંકટ દૂર કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ઓમ ગણ ગણપતે નમઃ. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.